હિન્દુસ્તાનના યાત્રીઓ પર આતંકવાદી હુમલો થયો છે, તેને છોટાઉદેપુરના સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને એ આતંકવાદીઓને પકડી અને કડકમાં કડક સજા એમને કરવામાં આવે અને એમને સૌ મુસ્લિમ સમુદાય આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
पहलगाम में जो आतंकवादी हमला हुआ है, हम उसकी कड़ी निंदा करते हैं और मुस्लिम समाज छोटा उदयपुर उसका बिल्कुल विरोध करते हैं और आतंकवाद का और इस्लाम का कोई संबंध नहीं है, ये हम आपके सामने जाहिर करते हैं।
પહલગામમાં થયેલા અમાનવીય આતંકવાદી હુમલાની ઘોર નિંદા સાથે છોટાઉદેપુર જિલ્લાના ઓલ મુસ્લિમ સમાજ દ્વારા એક શાંતિપૂર્ણ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCC અને વકફ સંશોધન બિલના વિરોધમાં અવાજ ઉઠાવ્યો અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. છોટાઉદેપુર મુસ્લિમ સમાજ દ્વારા 4 દિવસ અગાઉ UCC અને વકફ સંશોધન બિલના વિરોધ માટેની આ મૌન વિરોધ રેલીના કરાયેલ આયોજન 2 દિવસ પહેલા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે નિર્દોષ નાગરિકોના જીવ લેનાર આતંકવાદીઓને વહેલી તકે ઝડપી પાડી કડક સજા કરવાની પણ માંગ સાથેના પોસ્ટર, બેનર અને પ્લેકાર્ડ સાથે છોટાઉદેપુરમાં રેલી કાઢી હતી. રેલીમાં મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલીને લઈને સામાજિક આગેવાન જહીર સૈયદ અને જાકીર અંધીએ શું કહ્યું તે જોઈએ.
सबसे पहले पहलगाम में जो आतंकवादी हमला हुआ है, हम उसकी कड़ी निंदा करते हैं और मुस्लिम समाज छोटा उदयपुर उसका बिल्कुल विरोध करते हैं और आतंकवाद का और इस्लाम का कोई संबंध नहीं है, ये हम आपके सामने जाहिर करते हैं। दूसरी बात, हम मुस्लिम समुदाय सरकार तरफ से वक्फ बिल और UCC दोनों लागू करने के लिए जो प्रस्तावित है उसका विरोध व्यक्त करने के लिए हम यहाँ पर जिला कलेक्टर सी को आवेदन देने के लिए आए हैं। और ये UCC और वक्फ बिल दोनों इस्लाम धर्म के एक स्वतंत्रता और सांस्कृतिक विविधता को छीन रहे हैं, उसको भंग कर रहे हैं। हम चाहते हैं, गवर्नमेंट से अनुरोध करते हैं कि वो इन दोनों पर पुनर्विचार करें और मुसलमानों के धार्मिक स्वतंत्रता और सांस्कृतिक विविधता का ख्याल करें और हमारे नैतिक हकों का ध्यान दें। इस्लाम में सराय में तलाक, विरासत, शादी वगैरह जो कानून है, उस कानून के मुखालिफ ये बिल है। इससे इस्लाम को, मुसलमानों को नुकसान है। हम मौजूदा सरकार से अनुरोध करते हैं कि वो इन दोनों बिल पर पुनर्विचार करें और हमारी लागनी को, हमारी फीलिंग को, हमारे हकों को सम्मान दे। शुक्रिया।
સૌથી પહેલાં તો હું હિન્દુસ્તાનના પહેલગામમાં જે આપણા હિન્દુસ્તાનના યાત્રીઓ ઉપર આતંકવાદી હુમલો થયો છે તેને છોટાઉદેપુરના સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને એ આતંકવાદીઓને પકડી અને કડકમાં કડક સજા એમને કરવામાં આવે અને એમને સૌ મુસ્લિમ સમુદાય આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ત્યાર પછી અમે જે Gujarat સરકાર, ભારત સરકારના સંસદમાં, રાજ્યસભામાં અને પછી રાષ્ટ્રપતિ દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ 2024ને મંજૂરી આપવામાં આવી છે, તેમાં મુસ્લિમ સમુદાયને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ થશે. એટલે એ કાયદો મુસ્લિમ સમાજ સ્વીકાર્ય રાખતું નથી, તેનો આખા દેશના મુસ્લિમો વિરોધ કરે છે. ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના આદેશ અનુસાર અમે આજે આવેદનપત્ર આપી અને એનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ Gujaratમાં UCCનો કાયદો લાવવાની ચહલપહલ હાલ ચાલી રહી છે અને UCCમાં ભારતીય સંવિધાનની કલમ 25 અને 26 મુજબ મુસ્લિમોને અન્યાય થઈ રહ્યો છે. ધાર્મિક સ્વાયત્તતા, જે ધાર્મિક સ્વતંત્રતા કલમ 25 મુજબ મળેલી છે કે મુસ્લિમોને દરેક ધર્મને ધાર્મિક સ્વતંત્રતાની રીતે પોતાની રીતે સ્વતંત્રતા મુજબ જીવી શકે, એટલે એ એક કલમનો વિરોધ છે. 26માં એવું છે કે જે મુસ્લિમ ધર્મ પોતાની રીતે જીવી શકે એ જીવી શકશે નહીં. આ કલમો લાગુ પડવાથી, આ કાયદો લાગુ પડવાથી મુસ્લિમ સમુદાય બંધનમાં આવી જશે. એટલે સમગ્ર મુસ્લિમ સમાજ છોટાઉદેપુર દ્વારા આ વકફ એમેન્ડમેન્ટ બિલ અને UCC બિલનો અમે સખત અને પ્રબળ વિરોધ કરીએ છીએ.
રેલી દરમિયાન શહીદ થયેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને આતંકવાદીઓને કડક સજા મળે તેવી માંગ ઉઠાવવામાં આવી. નગરમાં મુસ્લિમ સમાજની મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત હજારોની સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલી આ મૌન વિરોધ રેલી કસ્બા ચાર રસ્તા, પાવર હાઉસ ચાર રસ્તા, એસટી ડેપો, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈ કલેક્ટર કચેરી પહોંચી હતી અને સામાજિક આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવા નિર્દોષ નાગરિકો પર થતા આક્રમણ સાથે સમગ્ર સમાજ એક થઈને અવાજ ઉઠાવી રહ્યો છે. છોટાઉદેપુરના મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે વિરોધ બતાવી સરકારી તંત્ર સુધી પોતાની માંગ પહોંચાડી છે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.